तो सब लड़के शांति थी और व्यवस्थित खाना खाइए और उसके बारे में ताली बजाइए।
और खाने में पूरी सब्जी, खमण, श्रीखंड, संभार।
જય બજરંગબલી, જય ગૌ માતા. આજે તારીખ બાર ચાર બે હજાર પચીસને હનુમાન જન્મ જન્મોત્સવના પાવનકારી પર્વના રોજ રાહુલભાઈ ગર્ગના સહયોગથી ગૌસેવકોએ સુરત, કામરેજ વાવ ગામમાં આવેલા જીવન જ્યોત પ્રજ્ઞાચક્ષુ રોજગાર કેન્દ્ર, જીવન જ્યોત પ્રજ્ઞાચક્ષુ રોજગાર કેન્દ્ર કે જ્યાં અ, પ- પ્રજ્ઞાચક્ષુ બાળકો કે જેમની દ્રષ્ટિ માત્ર દસ, પંદર કે વીસ ટકા બચી છે, તેવા બા- પ્રજ્ઞાચક્ષુ બાળકોને રોજગાર પૂરો પાડે છે. તેવા પ્રજ્ઞાચક્ષુ આશ્રમમાં રાહુલભાઈ ગર્ગના સહયોગથી સાંજનો ભોજન પ્રસાદ કરાવ્યો. જય ગૌ માતા, જય ગોપાલ, જય બજરંગબલી.